નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. તારીખ ચાર જાન્યુઆરી એટલે બ્રેઇલ લિપિ દિવસની આકાશવાણી અમદાવાદ સ્ટેશનના માધ્યમથી પ્રાદેશિક સમાચાર દ્વારા બ્રેઇલ લિપિની એકદમ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. લુઈસ બ્રેલનો જન્મ ચાર જાન્યુઆરી અઢારસો નવના રોજ ફ્રાન્સમાં થયો હતો. લુઈસ બ્રેલે બ્રેઇલ લિપિની શોધ કરી હતી. શૈક્ષણિક વૈચારિકરણ, આદાન પ્રદાન, સામાજિક વશીકરણ. બ્રેઇલ લિપિના મહત્વને યાદ કરતા સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ચોથી જાન્યુઆરીએ વિશ્વ બ્રેઇલ લિપિ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. આકાશવાણી અમદાવાદ દ્વારા વિશ્વ બ્રેઇલ દિવસ નિમિત્તે પ્રાદેશિક સમાચારના અમુક અંશ દાહોદ શહેરમાં આવેલ ખ્યાતનામ પંકજ સોસાયટીના રહેવાસી, પ્રજ્ઞાચક્ષુ, ઝાલોદ રોડ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેશભાઈ રાઠોડ આકાશવાણી અમદાવાદના મહેમાન બન્યા હતા અને રાજેશભાઈ રાઠોડે બ્રેઇલ લિપિ દ્વારા પ્રાદેશિક સમાચાર વાંચીને સંભળાવ્યા હતા. Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news.
Godhra જિલ્લાના હાલોલના પાનેલાવ એક દિવસીય અર્બન હોર્ટિકલ્ચર કિચન ગાર્ડન વિષય પર તાલીમ યોજાઈ ગઈ. આ તાલીમમાં તાલીમ નિષ્ણાત દ્વારા terrace garden, rooftop garden, kitchen garden, vertical garden વગેરે વિષયો પર તાલીમ આપવામાં આવી હતી. તેમજ તાલીમાર્થીઓને લીંબુના રોપા તથા અળસિયાના ખાતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સહિત દેશભરમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો વ્યાપક જન પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતના વિવિધ જિલ્લામાં સંકલ્પ યાત્રા ફરી રહી છે અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.